નવલખી મેદાનનું કૃત્રિમ તળાવ ગંદકી અને દુર્ગંધમાં ફેલાયું, પાલિકાની બેદરકારીથી શ્રદ્ધાળુઓની લાગણી દુભાઈ. વડોદરા શહેરના ઇલેક્શન વોર્ડ નંબર 13 વિસ્તારમાં આવેલા નવલખી મેદાન ખાતે તૈયાર કરાયેલા કૃત્રિમ તળાવમાં પાલિકાની ગંભીર બેદરકારી સામે આવી છે. શ્રીજી તથા દશામાની પ્રતિમાઓનું વિસર્જન માટે બનાવવામાં આવેલ આ કૃત્રિમ તળાવ લાંબા સમયથી યોગ્ય સફાઈ ન થતાં ગંદકી, કચરો અને દુર્ગંધ ફેલાઈ રહી છે, જેના કારણે શ્રદ્ધાળુઓની આસ્થા અને લાગણીઓને ઠેસ પહોંચી રહી છે. કૃત્રિમ તળાવમાં શ્રીજી વિસર્જન માટે વપરાયેલ લાકડા, ફૂલો સહિતનો કચરો પાણીમાં તેમજ તળાવની બહાર છૂટો પડેલો જોવા મળે છે. આ કચરો સડી જતા સમગ્ર વિસ્તારમાં અસહ્ય દુર્ગંધ ફેલાઈ રહી છે અને પર્યાવરણને પણ નુકસાન પહોંચાડી રહ્યું છે. સ્થાનિક નાગરિકોમાં આ સ્થિતિને લઈને ભારે અસંતોષ જોવા મળી રહ્યો છે. એક તરફ વડોદરા મહાનગરપાલિકા શહેરના તળાવોના બ્યુટિફિકેશન પાછળ કરોડો રૂપિયાનો ખર્ચ કરી રહી છે, જ્યારે બીજી તરફ વિસર્જન બાદ કૃત્રિમ તળાવોની યોગ્ય સંભાળ લેવામાં નિષ્ક્રિયતા દાખવી રહી છે. ગણેશ ઉત્સવ અને દશામાના પર્વ બાદ પ્રતિમાનું સીધું તળાવમાં વિસર્જન બંધ રાખી શહેરના વિવિધ વિસ્તારોમાં કૃત્રિમ તળાવો તૈયાર કરવામાં આવે છે, પરંતુ વિસર્જન પૂર્ણ થયા બાદ તળાવની સફાઈ, સ્વચ્છતા અને દવા છંટકાવ જેવી જરૂરી કામગીરી તરફ ધ્યાન અપાતું નથી. દર વર્ષે વિસર્જન પૂર્વે પાલિકા દ્વારા કૃત્રિમ તળાવોમાં પ્લાસ્ટિક પાથરી ચોખ્ખું પાણી ભરવું, તળાવ ફરતે સ્વચ્છતા રાખવી અને દવા છંટકાવ જેવી તમામ વ્યવસ્થાઓ કરવામાં આવે છે, પરંતુ વિસર્જન બાદ આ વ્યવસ્થાઓ જાળવવામાં પાલિકા તંત્ર નિષ્ફળ જાય છે તેવા દ્રશ્યો હાલમાં નવલખી મેદાન ખાતે સ્પષ્ટ રીતે જોવા મળી રહ્યા છે. સ્થાનિક લોકોએ વડોદરા મહાનગરપાલિકાને અપીલ કરી છે કે શ્રદ્ધાળુઓની લાગણીઓને માન આપીને તાત્કાલિક કૃત્રિમ તળાવની સફાઈ, કચરાની યોગ્ય નિકાલ અને દુર્ગંધ નિવારણ માટે જરૂરી પગલાં લેવામાં આવે, જેથી પર્યાવરણનું રક્ષણ થાય અને ધાર્મિક આસ્થાનું સન્માન પણ જળવાઈ રહે.
આજે આપણે કૃત્રિમ તલાવની અંદર નવલખીમાં ઊભા છે. ચારે તરફ તમે જોશો ગંદકીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. જ્યારે વડોદરા મહાનગરપાલિકાએ કરોડો રૂપિયાના ખર્ચે કૃત્રિમ તલાવ બનાવવામાં આવેલા, કરોડો રૂપિયા લોકોના પાસ થઈ ગયા છે. ત્યાર પછી અત્યારે જોવામાં આવે કોઈપણ પ્રકારની સુવિધા અત્યારે જોવા નથી મળી રહી, કારણ કે સાફ સફાઈ થવું જોઈએ. જે ગણપતિનો કાટમાળ છે એ કાટમાળ પણ બહારની બાજુ દેખાઈ આવે છે. જે કહેવામાં આવે લાકડા, ગણપતિના જે લાકડા છે એ લાકડા પણ બહારની બાજુ ચારે તરફ છે. જે કરોડો રૂપિયા જો ખર્ચીને વડોદરા મહાનગરપાલિકા જો કરોડો રૂપિયા ખર્ચતી હોય, આના પછી જે કાળજી લેવી જોઈએ. અત્યારે તમે જોઈ શકો છો કે ગંદકી, પાણીની અંદર ગંદકી થઈ ગઈ છે, મચ્છર થઈ ગયા છે અને જે કહેવામાં આવે કાટમાળ હજુ પણ એવી ને એવી હાલતમાં છે. જે ગણેશજીના જે વિસર્જન તો થઈ ગયું, એના પછી જે કાળજી લેવી જોઈએ વડોદરા મહાનગરપાલિકાએ એ કાળજી લીધી નથી. ત્યાર પછી જો આજુબાજુમાં તમે જોશો તો ગણપતિના જે સ્ટેચ્યુ પડેલા છે, જેના સાધનો પડેલા છે, એવા ને એવા જ પડેલા છે અને જે કહેવામાં આવે એનો કાટમાળ પણ હજુ એવો ને એવો જ છે. હું વડોદરા મહાનગરપાલિકાને કહેવા માંગીશ, જો કરોડો રૂપિયાના બિલ ચૂકવાઈ ગયા કોન્ટ્રાક્ટરોએ લઈ લીધા હોય તો ફરી એક બિલ મૂકો અને આ કૃત્રિમ તળાવની સાફ સફાઈ થાય એવી જ માંગ છે મારી.
આજે અમે વોર્ડ નંબર 13માં આવેલું આ કૃત્રિમ તલાવ છે. તમે જોઈ શકો છો, પાછળના ભાગમાં ગણપતિ બાપ્પા વિસર્જન થયું, ઘણા મહિના થઈ ગયા, પણ ગંદકીનું સામ્રાજ્ય એવું ને એવું જ છે. આનું જે બિલ જે કંઈ પાસ થઈ ગયું એ પાસ થઈ ગયું, પણ અમને તો એવું લાગે છે કે કદાચ આ સાફ સફાઈ માટે પણ કોર્પોરેશનમાંથી નવું ટેન્ડર બહાર પાડવું પડશે, એના જ પછી આ કૃત્રિમ તલાવ સાફ થશે. અને તમે પાછળ જોઈ શકો છો, જેટલું પણ લોખંડનું સામગ્રી હતી એ બધી કાઢીને વેચાઈ ગઈ છે અને અંદર લાકડા અને ગણપતિ બાપ્પાની મોટી મોટી મૂર્તિઓ આ કૃત્રિમ તલાવમાં પડી છે. કોર્પોરેશનને અમારી વિનંતી છે કે ભાઈ, તમને ભગવાન પ્રત્યે થોડી પણ લાગણી હોય તો તાત્કાલિક ધોરણે આ કૃત્રિમ તલાવ આખું સાફ સફાઈ કરવામાં આવે એવી અમારી માંગ છે.